ગાંધીના ગુજરાતમાં દારૂબંધી છે, પરંતુ અવારનવાર દારૂ ઝડપાયાના કિસ્સાઓ સામે આવતા હોય છે. વડોદરા શહેરના સમા વિસ્તારમાં પીસીબીની ટીમે રેડ કરીને 95,000નો દારૂ અને બિયરનો જથ્થો ઝડપી પાડ્યો છે. સાથે બે આરોપીઓ ઝડપ્યા અને એકને વોન્ટેડ જાહેર કર્યો.
સમા વિસ્તારમાં બે જગ્યા પર પીસીબી પોલીસે રેડ કરીને 95,000ના વિદેશી દારૂ અને બિયરના જથ્થા સાથે બે શખ્સોને ઝડપી પાડ્યા હતા, જ્યારે એકને વોન્ટેડ જાહેર કર્યો છે. સમા વિસ્તારમાં આવેલા સંજયનગર પાસે રણછોડનગરમાં રહેતો રમણ ઉર્ફે શિયાળ માળી ચોરી છુપેથી વિદેશી દારૂનો ધંધો કરે છે. તેને તેના મકાનની પાછળ વિશ્વામિત્રી નદીના કોતરમાં અલગ અલગ જગ્યાઓ પર ખાડા ખોદીને તેમાં દારૂનો જથ્થો સંતાડી રાખ્યો છે. ત્યાં મૂકીને ઊભો રહીને દારૂનું છૂટક વેચાણ કરે છે. તેવી મળેલી બાતમીના આધારે પીસીબીની ટીમે સ્થળ પર રેડ કરી હતી, જેમાં રમણ ઉર્ફે શિયાળ મહેજી માળી ઝડપાઈ ગયો હતો, જ્યારે શાહરૂખને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. તેને સાથે રાખીને ગાબાઓમાં તપાસ કરતા વિદેશી દારૂ તથા બિયરની ટીન 83,000 તથા રોકડ રકમ અને મોબાઈલ મળી કુલ 93,000નો મુદ્દામાલ કબજે કર્યો છે. તેવી જ રીતે બીજા બનાવમાં સમા સંજયનગરમાં રહેતો હિંમત ઉર્ફે અબ્બો માળી પોતાના ઘરેથી દારૂનું વેચાણ કરે છે, જેથી પીસીબીએ રેડ કરીને તેને ઝડપી પાડ્યો હતો. તેની પાસેથી દારૂ અને બિયર મળી 9,000 ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો છે. બંને આરોપી સહિતના મુદ્દામાલ સમા પોલીસ સ્ટેશનમાં સુપ્રત કરાયો છે.